બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચોમાસામાં આપણે જે મિત્રો આ ચોમાસું જે અત્યારે ચાલી રહ્યું છે, શરૂઆતના ચોમાસાની સિઝનમાં બાયર કંપની જે આપણે બાયર કંપનીનું જે એવરગોલ આવે છે, મગફળીમાં જે જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ લાગતી હોય તો જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ ન લાગે તો એની માટે બાયર કંપની એ સમયમાં સ્કીમ બહાર પડી હતી. એવરગોલમાં જે બાયર કંપનીનું એવરગોલ એક્સટેન્ડ આવે એમાં કંપની સ્કીમ બહાર પડી હતી સો એમએલ, અઢીસો એમએલ, પાંચસો એમએલ કે લીટર પર કે તમે આજે સ્કેન કરો અને સ્કેન કરવાથી તમારે એમાં ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર મિત્રો ખેડૂત મિત્રોને મૂક્યા હતા, એમાં ટુ વ્હીલ મૂક્યા હતા, મોબાઈલ મૂક્યા હતા, બેટરી વાળો પંપ પણ અંદર મૂક્યો હતો. તો આ જે બધાએ મૂક્યું હતું તો એમાં આપણા જે ખેડૂત મિત્રો, બે ખેડૂત મિત્રો છે મહુવા તાલુકાના, જે એક મોણપર ગામના ખેડૂત મિત્રોને જે મિની ટ્રેક્ટર આવ્યું છે અને આપણા જે થોરાળા ગામના જે રાજુભાઈ ભીલ છે, તો રાજુભાઈ ભીલને ટુ વ્હીલ જે લાગી છે. અને આજે આપણે માતાજીનું આઠમું નોરતું અને આઠમા નોરતાને દિવસે બાયર કંપનીના પાર્થભાઈ ચૌધરી અને પાયલ કૃષિ પાયલ કૃષિ મોલના માલિક મગનભાઈ જે આપણી વચ્ચે અને રાજુભાઈ ખેડૂત પોતે, તો જે ખેડૂત મિત્રોને જે ટુ વ્હીલ લાગ્યું છે મિત્રો, તો આજે શોરૂમમાંથી નવું ટુ વ્હીલ રાજુભાઈને બાયર કંપની અને પાયલ એગ્રો એજન્સીમાંથી અને પાયલ કૃષિ મોલમાંથી મગનભાઈ રાજુભાઈને ટુ વ્હીલ સોંપે છે. તો આજે મિત્રો જે આપણે રાજુભાઈ માંથી સાંભળીએ કે રાજુભાઈ, તમને આ જે ટુ વ્હીલ લાગી એનો હરખ કેટલો છે? હરખ કરતા રીતે કે જે બાયર કંપનીનું જે એવરગોલ એક્સટેન્ડ વાપર્યું છે એમાં મગફળીમાં નાખવાથી અત્યારે તો મગફળી તારે નીકળવાની તૈયારી છે, તો મગફળીમાં વાપર્યું છે તો મગફળીમાં જેનું જેનું રિઝલ્ટ મળ્યું છે, કેવું રિઝલ્ટ મળ્યું, કેવું પરિણામ મળ્યું, એનો હરખ કેટલો છે, તો આપણે રાજુભાઈને પૂછીએ. અને અત્યારે જે મગફળી હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે તો એમાં મગફળીમાં ઉતારો કેટલો બેસશે, તો આપણે એનું રાજુભાઈ જાણીએ. રાજુભાઈ, બાપા સીતારામભાઈ,
બાપા સીતારામ.
તમે આજે તમને ટુ વ્હીલ આપ્યું છે, તમને જે વાત કરી તો ટુ વ્હીલ આપ્યું કે નથી આપ્યું?
હા, આપ્યું છે.
તમને જે લાગ્યું ટુ વ્હીલ લાગ્યું આપ્યું ને તમને આજે?
હા, આપ્યું આપ્યું.
રેડી? આ એક લાખ રૂપિયાનું જે ટુ વ્હીલ જે તમને જે બાયર કંપની તમને સોંપે છે તમને આજે, રેડી, પાયલ એગ્રો એજન્સી વતી.
હા હા.
અને શરૂઆતમાં જયારે આવ્યા ત્યારે એવરગોલ લેવા, તે મેં તમને એવરગોલ આપ્યું અને એવરગોલ આપ્યા પછી તમને સ્કેન કોને કરી દીધું?
હા હા.
મેં
તમને જ કરી દીધું હતું ને કે હું ફોન નહોતો દેતો પણ તમને તોય કરી દીધું પરાણે.
મેં પરાણે તમારું સ્કેન કરાવ્યું, પણ એ તમારા નસીબે છે કે તમને લાગ્યું એનું.
હા હા
અને બીજા નંબરમાં જે બાયર કંપનીનું જે એવરગોલ વાપર્યું તમે, જે કાળી ફૂગ માટે જમીન જઈને જે કાળી ફૂગ લાગે છે, તો કાળી ફૂગનો પ્રશ્ન આવ્યો હતો કે નહોતો આવ્યો?
હા હા. આવ્યો જ નથી, છોડવો ત્યાં જાતો નથી, એમ કાળી ફૂગે ક્યાંય આવી નથી.
કાળી ફૂગે લાગી નથી. અને તમારી વાડી ઉપર અમે એમને આપણે જે એરીનો કંપનીના જે મગફળી બિયારણ લઈ ગયા હતા એનો વિડીયો શૂટિંગ કરવા માટે મગનભાઈ આવ્યા હતા, તો ઉતારો ખૂબ જ સારા છે.
નહીં. હા હા, આવ્યા હતા.
અમે ખેડૂત મિત્રોને આપણા યુટ્યુબ ચેનલમાં વિડીયો તમારા નાખ્યા છે અને ખબર જ છે, પણ તમને અંદાજિત ઉત્પાદન કેટલું લાગે છે કે જે
હા હા. અંદાજિત લાગે એનો પાંત્રીસ થી ચાલીસ મણ.
પાંત્રીસ થી ચાલીસ મણ ઉત્પાદન મળે એમ છે એરીનો બોક્સરમાં વેરાયટી?
હા, મળે. હા, એરોનો બોક્સ.
તો બીજા ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ કે બાયર કંપનીનું એવરગોલ વપરાય કે ન વપરાય?
બહાર કંપનીનું ઓવરઓલ બહુ સારું આવે, વપરાય.
એવરગોલ સારું આવે છે.
હા
અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરો કે આ વપરાય તે.
હા, વપરાય છે ત્યાં.
અને બીજી વાત તમને કીધું, કેટલા વર્ષના પાયલ એગ્રોમાં તમે ખરીદી કરો છો?
ચાર વર્ષ.
ચાર વર્ષ પાયલ એગ્રોમાં ખરીદી કરો છો, સંતોષકારક રિઝલ્ટ મળે છે, પરિણામ મળે છે કે કાંઈ એમાં કઈ ભૂલ ભૂલ લાગે છે તમને?
હા. હા, સંતોષકારક. કાંઈ ભૂલ નથી લાગતી.
રેડી ને?
રેડી.
તો ખાસ સર્વ ખેડૂત મિત્રોને જે આજે રાજુભાઈ પોતાનો અભિપ્રાય આપ્યો છે અને રાજુભાઈની જે ટુ વ્હીલ જે છે, તો ટુ વ્હીલની ચાવી આપણે મગનભાઈ અને ચૌધરી સાહેબને કહી કે રાજુભાઈને સોંપે. તો સર્વ ખેડૂત મિત્રોને રાજુભાઈને આજે જે ટુ વ્હીલ સોંપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. બાયર કંપની બાયર કંપની.